સાયડી મારી વેળા વેળાની, એ મારી વેળા વેળાની, મારો ન બાપાનો એ બાપ, મારો ન બાપાનો. કારણ કે મિત્રો, એ જેને દુઃખ પડ્યા હોય એને ખબર હોય દુઃખ શું છે. મારો ન બાપાનો એ બાપ, મારા ન બાપાના. કારણ કે મારે એ સુખ દુઃખની તારી સિવાય અમારી ખબર કોણ લે? તું મારો વિશ્વાસી નો એ ધણી, મારી પાવાની. કારણ કે મિત્રો, એ જ ને દેવી હામી લાગણી હોય અને મારા કાંતાબેનને એવો ભાવ હતો કે મારા જીવતા જીવતા મારો મધરી રાતનો એ મારો મોગેરો મહેમાન એ. કારણ કે મિત્રો, દુઃખની વેદના હોય મડાય ઉસું જોવું તો આબ, નિસું જોવું તો ધરતી, તારી સિવાય મારું કોઈ નથી, માર તોય તું, તારે તોય તું. પણ બડા એ મારી પાવાની દેવી ઉપર ભાવ રાખ, મારી ઉપર વિશ્વાસ રાખ. કોઈ દુઃખની ઘડીઓ આવે અને બેટા મારી જગતમાં કોઈ દુઃખની વેળા આવે અને મારી વસ્તીના માથે કોઈ દુઃખની ઘડીઓ આવે, પણ જા મારી કાંતા, મને પિયર વસીને યાદ કર. અને બેટા જેથી જો પલે પલે તને જવાબ ન દઉં એ જેથી મને પાવાની દેવીને ખોટ લાગી જાય બાપ, પાવાની દેવીને ખોટ લાગી જાય.
મળાય એ મળી મારો ભીમો નિરાધાર, મારો ભીમલો નિરાધાર છે. પણ બડા કોઈ દુઃખની ઘડીઓ આવે મારી ના દેવી. મળાય એ મારા ભીમલા માથે કોઈ દુઃખની વેળા આવે, ઉસું જોવે તો આપ, નિસું જોવે તો ધરતી. મારો ન બાપ નો બાપ મટીશ નહીં, મારો ન બાપ નો બાપ મટીશ નહીં. મડાઈ ઉસું જોવે તો આપ, નિસું જોવે તો ધરતી. મામા મળે નહીં, કટમ મળે નહીં, કાકા મળે નહીં, પણ જા મારા ભીમા, એ જેથી મને બાપની દેવીને ટપરો માર. અને બેટા જેથી જો પલે પલો હોકારો ન દઉં ને, એ જેથી મને પાવાની દેવી મને ખોડિયાર મને મેલડીને ખોટ લાગી જાય બેટા હો. પણ બાપ એ કોઈને રૂપિયાના બળ હોય, કોઈને મેળ્યું મોલતનો બળ હોય, પણ મારા બાપ બબુ નાથાની દેવી મળી મારતોય તું, જીવાડતોય તું. મારો વિશ્વાસ નો ધણી, મારી પાવાની વારસ મળી. પણ મળાય એ અમને દુઃખ સિવાય કઈ મળ્યું નથી. પણ બેટા એ કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંડે, મને બબુ નાથાની દેવીને ટપોરો માર. અને મારી કાંતા જીતી જો જગતની માં સીમાડો ટપવા દઉં, એ જેથી મને પાવાની દેવીને ખોટ લાગી જાય બેટા. પાવાની દેવીને ખોટ લાગી જાય બેટા. પાવાની દેવીને ખોટ લાગી જાય બેટા.
મારી દુઃખની મારી દુઃખની ભાગનારી મારા બાપની દેવી, તું કે જે કેવા દેતી નહીં મરાય. એ તું કેજે પણ કોઈને કેવા દઈશ માં. મારી અંધાની અંધાલા કડી મરાય. એ ઊંચું જોઉં તો આપ, નીચું જોઉં તો ધરતી. મળે મારા બાપ બબુ નાથાની દેવી, એ મારી પિયર વસી, પણ જા મારી કાંતા એક દી મારા ભીમલાના મખે ખાઈ અને બેટા જુગ જાય જુગનો પાયો જાય, સાંદા સુરત તપે. એ જેથી જગતની માય જો માયા મૂકી દઉં ને, જેથી મને પાવાની દેવી મને ખોડિયાલ મને મ્યાલડીને ખોટ લાગી જાય બેટા. ઓ તું મત દરિયે લઈ જઈ વેગડું વેગડું પાડતી મારા દાદા. ભાઈ એ કોઈ દુઃખ હોય અને કોઈ દુઃખની વેળા હોય મડાય, અમારી કને મેળ્યું નથી, મોલતું નથી, પણ જોજે મડાય, તાર તોય તું, મારતોય તું, જીવાડતોય તું, પણ બેટા એ મારી પાવાની દેવી પર ભરોસો રાખો. અને મારી કાંતા એ બેટા તું કે એટલા વ્યવહાર નો પાળી દઉં. અને બેટા કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંગે, અને બેટા જો જગતની માઈને સીમાડો ટપવા દઉં ને, એ તેની મને પાવાની દેવીને ખોટ લાગી જાય. હો પાવાની દેવીને ખોટ લાગી જાય.
તું સીમાડે લઈ જઈ છેતરતી નહીં મારી દેવી. મળાય એ તું સીમાડે લઈ ગઈ, પારકા ગામના પાદરમાં લઈ જઈ, મારી પાવાની પારસ મળી તું છેતરતી નહીં. આ મારી વસ્તી કડવી કશેલી, મારી વસ્તીને કેમાં મને શાંતાને કહી દેજે, એ જીવાડી ઝઘડો કરજે, મારવાનો વદાડ નો લેતો કે બેટા જા મારી કાંતા. એ જેથી કોઈ મરણ પથારી હોય અને મરણ પથારી જેદી નાખે ને, જેથી મારી કાંતા મને જવાબ કરજે બેટા અને મને યાદ કરજે. એ જેથી જો તારા બાપની દેવી આવી અને કોઈ હાડા ત્રણ દાડાના મડા હોય અને બેટા કોઈ હાડા ત્રણ દાડાના મડા જો બે બેઠા ન કરી દઉં ને, એ જેથી મને પાવાની દેવીને ખોટ લાગી છે બેટા. ઓ દેવીને ખોટ લાગી છે બેટા. ઓ પણ બાપ એ કોઈને ભયું હામો વિશ્વ હોય, કોઈને દેવી હામો ભરોહો હોય. મારી ઉજળના જાપાની દેવી રી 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 મારો કાળી બેલનો ધણી રી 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 મારી માં લાલભાઈ કેરભાઈ ફૂલભાઈ અમરભાઈ, મારી ઉજળના જાપાની દેવી કતરપુરની જગ્યામાં મધરાતે આવી ઊભી રહી. લેના લેના મારી કાંતા, લેના મારા ભીમલાના મખ્યા કઈ હું ઉજળની દેવી મૂળો ધારી દેવરી રી રી.
મારી તેજના ગોળા, મારી વાની ઘૂસળિયું, મારી સોનવી રથડાઈ ખેલનારી, મારી ધુજની જાળું, મારી વાની ઘૂસળિયું. રી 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 રી. મારી હું શું જોતો આપની, શું જોતો ધરતી, મારી હું શું જોતો ધરતી, હું શું જોતો યાબની, શું જોતો ધરતી. મારા બાપની દેવી, મારી મા લાલભાઈ, ફૂલભાઈ, કેરભાઈ, વરભાઈ, મન વિશ્વાસ ન છેતરતી નહીં. રી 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 રી. મારું કુવામાં ઉતારી વરદ વાડતી નહીં. એ મારી હું વિશ્વાસી, કોઈ માથે છતરનો છાયો હોય તો એને કંઈક આશા હોય ભાઈ, પણ મડાય એ મારા માથે ધણીનો છાયો નથી, મારા માથે માવતરનો છાયો નથી. તું છેતરતી નહીં, તારી સિવાય કોઈ નથી. રવા દે, રવા દે મારી કાંતા રણમાં, હું ઉજળની દેવી, હું ચાર ભયું વાર્તા માંડું તારો દુખિયાનો ધણી બની જાવ. રી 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 રી. મારો રાખનો ખજાનો લૂંટાવા દેતી નહીં. તને જાજી ખમા, તને જાજી વધાયું, લેને મારા ભીમલાના મખ્યા ખાઈ હું મૂડો વધારી દઉં. એક દી કોઈ દુઃખની ઘડીઓ આવવા દઉં, જેથી બાવન જુગારી દઉં. એ મારી, તું મારો સુખ દુઃખનો ધણી, તું મારતો તું તારતો તું. તું વિશ્વાસીને મને વ્યાડતી નહીં, મન કાંતાને વ્યાડતી નહીં, મારું કુવામાં ઉતારી મારું વરદ વાડતી નહીં, મન રોતી મૂકી તું જતી નહીં, મારો રાખનું ઢોળાવા દેતી નહીં.
મારી ઉજળના ધાબાની દેવી રી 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 રી. મારો ન બાપાનો બાપ, મારો નિરાધારનો ધણી, મારા વાલા વિહામાં મારી હુજડની દેવી, મારી કાળી વેલનો ધણી. તારી સિવાય મારું કોઈ નથી, તારી સિવાય મારો પુકાર કોણ સાંભળે? મારો કાંતાનો હું કુની આગળ જઈ રોવું, કુને સંભળાવું? મારી દેવી, તારી સિવાય કુન જઈ કેવું? ઉજળ નગરીથી રથડા જોડી ઊભી રહી આવી કતરપુરની જગ્યામાં. લેને લેને મારી કાંતા, લેને કે મરડસ બટા કે ઓશિયાળું એ હું પાડસ. એ મારી મારી વસ્તીની કાંઈ ભૂલ છે? મારી વસ્તી નો આવડી છે, પણ જીવાડી તું તું જીવાડી તું ઝઘડો કરજે, મારવાનો વદાડ લેતી નહીં. લેને લેને મારી ચાર ઉજળની દેવી, મારી પિયર વસી, તન જાજા જહના, તન જાજા જહના રી રી રી. મારી મધરી રાતનો હોકાર્યો રી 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 રી.
તું દેખ તો રાજા બની, તું અંધા લેતી નહીં, મારો રાખ નો ખજાનો એ લૂંટાવા દેતી નહીં, મારો એબલાનો પુકાર સાંભળી તું આવજે મારી દીદી, મારી ઉજળના રાપા દીદી. એ મારી કાંતા, તું બોલ અને બેટા તારા બોલેલા ભોંય પડવા દઉં. એ કોઈ દુઃખની ઘડીઓ આવે અને બેટા મને ઉજળની દેવીને યાદ કર. અને બેટા જો ભમરિયા રથડા લઈને આવી નો ઊભી રહું ને, એ તેથી મને ચાર જુગડી જોગડીને ખોટ લાગી જાય બેટા. હો મારી વાને ગુસડિયું રી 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 રી, મારી કાળી વેલના ગોવાળિયા, મારા વીર ભણિયા ધાની અંધાલા કડી તન મનાવું રી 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 રી. એ ઉજણ જાવું માને ઉજણ જાવું, એ ઉજણ જાવું માને ઉજણ જાવું, વિક્રમ હારે માને ઉજણ જાવું, એ ઉજણ જાવું માને ઉજણ જાવું, વિક્રમ હારે માને ઉજણ જાવું, એ રમવા જાવું માને રમવા જાવું, કાંતા હારે માને રમવા જાવું.
એ ઉજણ જાવું માને ઉજણ જાવું, ભીમા હારે માને ઉજણ જાવું. એ વારે આવો મારી વારે આવો, ઉજણની દેવી તમે વારે આવો. ઈ ઉજણ જાવું માને ઉજણ જાવું, વિક્રમ હારે માને ઉજણ જાવું. એ ઉજણ જાવું માને ઉજણ જાવું, ભીમા હારે માને ઉજણ જાવું. બાપો બાપો બાપો.
માને પગે પરમાણે, માને પગે પરમાણે, મને જાજરું જાજરું જાજરું, મારી જોગણ માનું જાજર એમનું એમનું એમનું. ઈ મારી પરગરીનું જાજર એમનું એમનું, મારી પરગરીનું જાજર એમનું એમનું એમનું. માને ડોકે પ્રમાણે, માને ડોકે પ્રમાણે, મને હારલો હારલો, મારી દેવીનું મારી દેવીનું જાજર એમનું એમનું એમનું.
નક્કી કરેલા હતા દાદાજી.